શાળા સંચાલકોએ શાળાના ગેટ બહાર શ્રદ્ધાંજલિનો પોસ્ટર લગાવતા વાલીઓમાં ક્રોધ વ્યાપ્યો પકડાયેલા વાલીઓએ આ બેનરને ઉતારીને ફાડી પોતાનો રોષ વ્યક્ત કર્યો વાલીઓએ આખરી નારાજગી દર્શાવતા શાળા બંધ રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની માંગ કરી દુર્ઘટનાના છેલ્લા વર્ષમાં વાલીઓએ તેમની સંતાનોને ગુમાવવાની ભયંકર વેદના અનુભવી છે આ દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે શાળાના સંચાલકોએ યોગ્ય આયોજન ન કરવું વાલીઓ માટે આઘાતરૂપ છે વાલીઓએ જણાવ્યું કે આજે જ્યારે અમે અમારા બાળકોને યાદ કરી રહ્યા છીએ ત્યારે શાળા સંચાલકોએ અભાવપૂર્ણ રીતે શ્રદ્ધાંજલિ આપી અને શાળા ચાલુ રાખવી એ અમારો રોષ જમાવી દીધું છે આ ઘટનાની અસર આગળ પણ રહેતી રહેશે અને વાલીઓએ ન્યૂ સનરાઇઝ સ્કૂલના સંચાલકોથી તેમની નિઃસ્વાર્થ સેવા માટે માંગ કરી છે આ દુર્ઘટનાના બલિદાનની યાદમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની અને શાળાના સંચાલકોને વધુ સંવેદનશીલતા દાખવવાની જરૂરિયાત છે આ ગંભીર ઘટનામાં શાળાના સંચાલકોએ વાલીઓની લાગણીઓને પ્રાધાન્ય આપીને વધુ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ દુર્ઘટનાની આ વિજ્ઞાપનના સમાચારને કારણે લોકોએ શાળા સંચાલકોથી યોગ્ય નિયંત્રણ અને માનવતાનું આચરણ અપેક્ષિત છે